ભાવનગર જિલ્લાના કોળિયાક ગામે આવેલા પવિત્ર નિષ્કલંક મહાદેવ મંદિરે આજે ભાદરવી અમાસના પાવન પ્રસંગે લાખો ભક્તોની ભક્તિ અને આસ્થાનો અનોખો મેળો લાગ્યો. ચાલો જઈએ નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. કોળિયાક ગામ ખાતે નિષ્કલંક મહાદેવના મંદિર ખાતે જ્યાં ભાદરવી અમાસના પાવન દિવસે હજારો લાખો ભક્તો સમુદ્ર સ્નાન કરવા ઉમટી પડ્યા છે. સવારથી જ ભક્તો અહીં પહોંચવા લાગ્યા છે અને હાલ પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ સમુદ્ર સ્નાન કરીને નિષ્કલંક થવાની ભાવનાથી અહીં ઉપસ્થિત થયા છે. ચાલો જાણીએ અહીં આવેલા ભક્તો પાસેથી તેઓનો અનુભવ.
થી આવું છું. મારું નામ મૈત્રી છે અને અમદાવાદથી અમે બધા આવ્યા છીએ અને સાઈનાથ ટ્રાવેલ્સમાં અમે લોકો આવ્યા છીએ. અહીં આવીને એકદમ અદ્ભુત આનંદ મળ્યો છે અને એવું લાગે છે કે જાણે આમ અહીંયાથી હવે ઘરે પાછા જવાનું મન જ નથી થતું. એટલું બધું આમ સરસ ભગવાન, આહલાદક વાતાવરણ, ભગવાન ભોળાનાથની આશીર્વાદ અમને મળી ગયા. અને દર વર્ષે આ અમાસ ખૂબ જ મોટામાં મોટી અમાસ હોય છે, એટલે આ અમાસનું મહત્વ ખૂબ જ હોય છે અહીંયા ગાડી શ્રાવણ મહિનાની. વ્યવસ્થા સારી છે અમને, બસની એસટીની સગવડ પણ સારી હતી. અમારી સહકાર સારો છે બધાનો. અને અહીંયા આગળ આવ્યા પછી તો એમ થાય છે કે જાણે આમ ઘરે પાછા ફરી વખત આમ ભરતી આવતી હોય, ભરતી જતી હોય એવું જોવાનું મન થઈ જાય છે. અને બહુ સરસ અને શંકર ભગવાનના આશીર્વાદ મળી ગયા અમને બધાને. અને આમ એવું લાગે છે કે જાણે સાક્ષાત શંકર ભગવાનના દર્શન અમને ઉપરથી થતા હોય, સમુદ્રમાં થતા હોય એવું અમને આમ અહેસાસ થાય છે અને બહુ જ મજા આવે છે એમ.
તમારું નામ?
નૈમિષા દલવાડી.
ક્યાંથી આવો?
અમે અમદાવાદથી આવીએ છીએ. અમે સાઈરથ ટ્રાવેલ્સમાં આવ્યા છે શુક્રવારે રાતના અને અમે અહીંયા નકલંક નિષ્કલંક મહાદેવના દર્શન કરવા આવ્યા છે. અમાસનું મહત્વ બહુ છે અને અમને અહીંયા આવીને બહુ જ આનંદ થયો છે ભોળાનાથના દર્શન કરીને અને અમને કુદરતી આનંદ લાગે છે. અને અહીંયા બધા શિવલિંગના દર્શન કર્યા છે અને નજારો બહુ સરસ છે, સહકાર સારો છે અને વ્યવસ્થા બહુ સારી છે. મીડિયાવાળા, પોલીસવાળા બધાની સગવડ સારી છે.
ભક્તોની આસ્થાને ધ્યાને રાખીને ભાવનગર એસટી વિભાગ દ્વારા ખાસ બસોની વ્યવસ્થા કરવામાં આવી છે. કોળિયાક ગામ ખાતે ભાતીગળ મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ભક્તિ સાથે લોકો મેળાની મજા માણી રહ્યા છે. ભીડને નિયંત્રણમાં રાખવા માટે મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યો છે. તરવૈયાની ટીમ પણ સતત સમુદ્ર કિનારે તૈનાત રહીને ભક્તોને સુરક્ષિત રીતે સ્નાન કરાવે છે. ભક્તોની આસ્થા સાથે સુરક્ષા પણ એટલી જ અગત્યની છે, તેથી અહીં પોલીસ બંદોબસ્ત અને તરવૈયાઓ સતત એલર્ટ છે.
મારું નામ નયન પરમાર છે અને અમે અમદાવાદથી આવીએ છીએ. અહીંયા મારી સર્વિસ 5 વર્ષથી છે, એટલે દર વર્ષે અમે અહીંયા આ મેળાનો લાભ લઈએ છીએ અહીંયા શ્રાવણ માસની અમાસના દિવસે.
અહીંની વ્યવસ્થા ને બધું કેવું લાગે છે?
અહીંયા વ્યવસ્થામાં અહીંયા સરકાર દ્વારા અને અહીંયા તંત્ર દ્વારા એસટી મતલબ એની સારું હોય છે, મતલબ મળે છે આ એસટી વારંવાર. અને અહીંયા પોલીસની વ્યવસ્થા પણ બહુ સારી છે કે આટલી બધી ભીડ હોવા છતાં બી એમનું કંટ્રોલને સારું છે, બહુ સારું છે.
અહીંયા આનંદ કેવો કરે?
આનંદમાં તો એવું છે, દર 5 વર્ષથી અમે આવીએ છીએ અહીંયા. પબ્લિક અને અહીંયા જે માહોલ છે એ બહુ સારો છે અને અહીંયા ભક્તિમય આનંદને ધાર્મિક વ્યવસ્થા દેખાય છે એમ.
મારું નામ ભરતભાઈ વ્યાસ છે. હું ભાવનગરમાં રહું છું અને હું અહીંયા છેલ્લા 23 વર્ષથી અહીંયા નિષ્કલંક મહાદેવ ધજા ચડાવવા માટે આવું છું. આ ધજાનું મહત્વ એ છે કે પાંડવોએ અહીંયા પાંચ લિંગની સ્થાપના કરી છે અને રાજવી પરિવાર તરફથી આ 129મી ધજા છે અને દર માસે સરવૈયા પરિવાર તરફથી અહીંયા ધજા ચડાવવામાં આવે છે અને અહીંયા સ્નાન કરવાથી દરેકના પાપમાંથી મુક્તિ મળે છે અને અહીંયા મોટું મોટું યાત્રાધામ છે. અહીંયા લાખો માણસો આવે છે. બોલો બીજું.
નિષ્કલંક મહાદેવ સાથે એક લોકગાથા પણ જોડાયેલી છે. કહેવાય છે કે મહાભારતના યુદ્ધ દરમિયાન પાંડવોને પોતાના સ્વજનોના વધનું કલંક લાગ્યું હતું. પાંડવો અહીં નિષ્કલંક થયા હતા, જેથી પાંડવો દ્વારા સમુદ્રમાં 1 કિલોમીટર દૂર પાંચ મહાદેવના લિંગોની સ્થાપના કરી અને તેમને નિષ્કલંક મહાદેવ નામ આપ્યું હતું.
આજે નિષ્કલંક મહાદેવના શુભ પ્રસંગે ત્યાં લગભગ 2 લાખની ઉપર અહીંયા સમાજના આગેવાનો ઉપસ્થિત.
ક્યાં ક્યાંથી આવે છે લોકો?
આખા ગુજરાતમાંથી અને સમગ્ર જોવામાં.
એનો મહિમા શું છે?
મહિમા કઈ કહેવાય, કેમ કે આ એની અંદર જેટલા આવશે અને સ્નાન કરશે એમને ભગવાન ખૂબ શક્તિ આપે એવું અહીંયાનું એક આગેવાનોનું કહેવું છે.
આજે અંદાજિત ગઈકાલ રાત્રેથી આજ સવાર સુધી જોયાથી અને અમે જે પૂજ્ય મહંત જે નિષ્કલંક મહાદેવના છે એમને પૂછ્યું ત્યારે અંદાજિત 2 લાખ જેટલા શ્રદ્ધાળુઓ આજે અહીંયા નિષ્કલંક મહાદેવના દર્શન કરવા પધાર્યા છે.
આપણે કેટલા કિલોની પ્રસાદી આવ્યા?
હર વર્ષના જેમ આ વખતે 3 ટન જેટલા લાડવા આ વખતે કર્યા છે, જેથી દર્શનાર્થોને દર્શન કર્યા પછી એક શિવ પ્રસાદ તરીકે એમને ગ્રહણ કરે અને નિષ્કલંક મહાદેવ એમના તમામ પાપોનો નાશ કરે એવી એક આશા અને આરાધના સાથે આજે આ પ્રસાદ વિતરણ અહીંયા રાખેલું છે.
તો આ રીતે ભાદરવી અમાસના પાવન દિવસે નિષ્કલંક મહાદેવ મંદિરે લાખો ભક્તોની શ્રદ્ધા, ભક્તિ અને ભીડ એકસાથે જોવા મળી રહી છે. ધાર્મિક ગાથા સાથે જોડાયેલું આ મંદિર ભક્તો માટે પવિત્ર કેન્દ્ર અને આજનો દિવસ તેમની માટે અનોખો અનુભવ બની રહ્યો છે. ભાદરવી અમાસના પાવન દિવસે કોળિયાક ગામના નિષ્કલંક મહાદેવ મંદિરે ભક્તિનો મહાપર્વ કેવો જોવા મળ્યો તેની ઝાંખી આપતા આ વિશેષ રિપોર્ટને અહીં પૂર્ણ કરીએ. આપ વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.